મિત્રો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. ગયા હે સવારમાં અને થેલો ભરાઈ ગયો છે પાછો. આજ 9 વાગ્યા છે. પોતા કરે છે ઘરમાં અને હવે જવાનું કામે. મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છે કામે. અહીંયા સાઈડ ઉપર અહીંયા મારવાની આવડી આ જરી બધી અહીંથી ના બાકી છે ને અહીંયા બ્રેકર મારી દીધું છે. આમાં બ્રેકર મારી દીધું છે. આ બાથરૂમ છે ત્રણ, આમાં બાકી છે આ બેમાં જરી મારવાની. અને અહીંયા છે આ નળ, અહીં ઠેલા મૂકી દીધા છે. જે આ બાથરૂમ છે એમાં બધું ફિટિંગ થઈ ગયું છે. જોઈ આવી આ બધા કેવું કર્યું છે. આવડો આ આવ્યો છે મારો ભેગો, આમ બે આવ્યા છે. અહીંયા એક પાઇપ કાઢેલો છે અને આ બાથરૂમ છે. પોખરા બેહાડી દીધા આમાં. આવડું આ એક ફિટિંગ થઈ ગયું છે આમાં બધામાં પોખરા બેહાડી દીધા છે આમાં બધી. અહીંયા નળ કીરા છે, નાની ટેપ મૂકી છે. આઠ પોખરા બેહેરા છે. આઠ પોખરા બેહેરા છે આવડા એ. અને બીજો ઈ ગયો છે રાજકોટ. અને શેઠ બેઠ કોઈ નથી આવ્યું. આમ બે આવ્યા છે, ઈ જરી મારવાની છે, ઓલકોના બાથરૂમ પણ ફિટિંગ કરવાનું છે. અને અહીંયા કણે છે ને નેટ બને નવી. આ જો સેન્ટિંગ વાળા કામ મત કરે છે. અને અમારે મારવાની છે ઓલા જરી, તો જરી મને મારવા એમાં પાવર લંબાવે. મિત્રો, ફાઇનલી જરી બધી લાગી ગઈ છે. આ નળની મારી દીધી છે, આ બધા બે બાથરૂમની હોતે મારી દીધી છે અને આ ઉપરની હોતે મારી દીધી છે. અને હવે બપોર થઈ ગયા છે, 1 વાગવા આવી ગયો છે અને હવે બપોરા કરવાના છે. તો બપોરા કરી લઈ, પછી હવે પાછા મળીએ. મિત્રો, તો બપોરા કરી લીધા છે અને પાછા સડી ગયા છે કામે. અહીંથી તે વાં લગનનું ફિટિંગ થયું છે એટલું. અને આમાં છે ને આવડા બ્રાસ એલ્બા નથી આમાં મારવાના, નળ ચડાવવાના હોય ને એવડે હે નહીં, પૂરા થઈ ગયા એટલે એ નથી મારવાના. અહીંથી ના આ બાથરૂમનું થઈ ગયું છે અને આમાં એક ઓલો ફ્લશ વાલ આવે એવડે ફ્લશ વાલ ટાઈટ કરવાનો છે, એ નથી મારવાનો એટલે ને ટી મારી દીધી છે. અને આવડો અહીંયા ફિટિંગ કરે છે અંદર.
અને આવડું આ બાકી છે અલ્કોનનું, એનું બાકી છે જો આ બધું. અહીંયા ફિટિંગ પીડ્યું છે બધું. અહીંયા છે અડધું ઘટે છે ને અડધું છે. બ્રશ બે થોડાક છે ને થોડાક નથી. અને આવડું આ ફિટિંગ કરે છે. જો પાઇપ બાઇપ કાપે. મિત્રો, બધું કમ્પ્લીટ થઈ ગયું છે હવે. આ ફિટિંગ બધું થઈ ગયું છે બધા બાથરૂમમાં. અને હવે અહીંયા શું બાકી છે? આવડું આ પોખરામાં, ઓલા પોખરામાં શું, આ બાથરૂમમાં બધી પોખરા જ મારવાના છે અને હોલ પાડવાના છે ને એનું ફિટિંગ કરવાનું છે. બધું કમ્પ્લીટ આ ફિટિંગ થઈ ગયું છે. હવે તરિયાનું બધું બાકી છે. અને અહીંયા એક નાની ટેપ કરવાની છે, એક અહીંયા કરવાની છે. અને આમાં બધી ઓલો છે ને ખીલ્યું મારે છે આવડો આ, એ કરવાનું છે. અને આ બધું ભરી લેવાનું છે. 4:30 થઈ ગયા છે. તો પછી હાથ પગ ધોઈ ભાગી ઘીરે. બધું કમ્પ્લીટ થઈ ગયું. મિત્રો, ઘીરે પહોંચી ગયા છે આપણે અને હવે જવાનું છે વાડીએ. ઘીરે કોઈ નથી, બધા વાડીએ વહી ગયા છે, નીંદવાનું છે એટલે. અને આપણે હવે જઈશું વાડીએ. તો હાલો વાડીએ જાય, વાડીએ જઈને મળું હવે તમને. તો મિત્રો, વાડીએ પહોંચી ગયા છે આપણે અને મારા મમ્મીની આમ નીંદે છે બીજામાં. અને મારે જવાનું છે નીણ વાઢવાના, કીધું છે નીણ વાઢવાની છે તારે. પેલો એ હો જવાનું છે મારે નીણ વાઢવા. અહીંયા ઢોર બાંધ્યા છે અમારા. આમ એક ઓલો જો ઢોર ફેરવે છે હલકો. આમ બાંધ્યા જ નાખીને અહીં ફેરવે છે. અહીંયા એક બાંધ્યો છે, એક અહીંયા બાંધી છે વાસળી. અહીંયા પતરા પીડા છે અમારા. આ છે અમારું ઢારિયું. અને અમારે હવે જવાનું છે પડામાં. અને ઓલાને લેતો જવાનો છે, એને આવું છે અમારે ભેગું, એને લઈ જવાનો પડામાં, વીડિયો બનાવવા આવું છે એને. હા રે, એને લેતો જાઉં, જવું છે પડામાં મોટરસાયકલ લઈને. હેલો મિત્રો, પડામાં પહોંચી ગયો હો. આ એમાં કાકા હાથી હાકે છે માંડવીમાં. અને આ એનું હે આ મકાઈ ઓલી શું કહેવાય, તુર વાવેલી છે. અને આ એની ઝૂંપડી. અને આમ હે ઓલું મારું મેળા રે એવડે ઈ મારું હે. ને આ જે નીણ વાઢવાની હે, અહીંયા હાથી હાકે છે. હાલો જાય પડામાં, માં કણે હાલ્યા જાય. હેલો મિત્રો, પડામાં પોગી ગયો હોવ. આમાં પેલા ગલકી વાવેલી હતી, એના વેલા કાપી નાખ્યા છે ને કારેલી વાવી દીધી છે એમાં. અને એના છોડવા મોટ મોટા થઈ ગયા છે. આમાં કેક કેક કારેલા વતન આવવા મીના છે. અહીંયા ભીંડો વાવેલો છે ખાવા પૂરતો, અને આલકર ગુવાર વાવેલો છે. આમ વાદળું સીડ્યું છે વરસાદનું. અને આ ઝીંઝવો છે. આ નીણ વાઢવી તો આ નીણ વાઢવાની છે કે ઓલી ઝાર વાઢવાની છે, ગમે એ બે માંથી એક વાઢવાનું છે. કીધું છે તો ગમે એ એકાદું વાઢવાનું છે, જે વાઢવું હોય અને ખોયટે નાખવાનું છે. અને આ છે કૂવો, આખો ભીરો છે, બાજુમાં જ નદી છે, આખો ભરેલો છે. અને સીતાફળી છે.
એન કોઈ જામફળી વાવેલી છે, બધું વાવ્યું છે. તો હાલો હવે જાહેર મની વાઢવા કાઉ ઘા, પછી ઢોર દેવાનું ટાણું થઈ જશે. એક ભારો ઝાડનો વાઢી લીધો છે ને થોડીક વાઢેલી છે, વાં થોડીક વાઢેલી છે અને એક ભારો વાઢવાનો છે ને વરસાદ દાવા મીનો છે, સાટા આવે કોક કોક. આમ વાદળું સીડ્યું છે હરખું કરીને. તો કાઉ ઘા એક ભારો વાઢી લઉં, ખોયડે નાખી દઉં. હેલો મિત્રો, ઘરે પહોંચી ગયા છે. જો તમને મારો વ્લોગ સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. બાય.